અમદાવાદમાં એર ઇન્ડિયા પ્લેન ક્રેશ દુર્ઘટનાને લઈ હાઈલેવલ કમિટીની રચના કરવામાં આવી છે. નાગરિક ઉડ્ડયન મંત્રાલયે કમિટીની રચના કરી છે, જે ત્રણ મહિનાની અંદર રિપોર્ટ સોંપશે. કમિટીની અધ્યક્ષતા કેન્દ્રીય ગૃહ સચિવ કરશે. આ કમિટીમાં ઉડ્ડયન મંત્રાલયના સચિવ, ગુજરાતના ગૃહ સચિવ, અમદાવાદ પોલીસ કમિશનર, વાયુસેનાના સુરક્ષા નિર્દેશક, ડીજીસીએના મહાનિર્દેશક, બીસીએએસના મહાનિર્દેશક, આઈબીના વિશેષ નિર્દેશક અને ડીએફએસએસના નિર્દેશકનો સમાવેશ થાય છે. તો એક સ્પેશિયલ કમિટી બનાવવામાં આવી છે જે તપાસ કરશે. લગભગ ત્રણ મહિનાના અંતે તેનો રિપોર્ટ સોંપવામાં આવશે. કમિટીની અધ્યક્ષતા કેન્દ્રીય ગૃહ સચિવ કરશે. આ કમિટીમાં ઉડ્ડયન મંત્રાલયના સચિવ, ગુજરાતના સચિવ, અમદાવાદ પોલીસ કમિશનર, વાયુસેનાના સુરક્ષા નિર્દેશકનો સમાવેશ થાય છે. તો ડીજીસીએના મહાનિર્દેશક, બીસીએએસના મહાનિર્દેશક, આઈબીના વિશેષ નિર્દેશક અને ડીએફએસએસના નિર્દેશકનો સમાવેશ થાય છે. ત્રણ મહિનામાં કમિટી એ રિપોર્ટ સોંપશે. એક સ્પેશિયલ કમિટીની રચના કરવામાં આવી છે. વિમાન દુર્ઘટના જે બની છે ત્યારબાદથી જે તપાસ કરવા માટેની જે કમિટી બનાવવામાં આવી છે, શા માટે આ પ્રકારની દુર્ઘટના સર્જાઈ તેને લઈ અને તેની તપાસ કરવામાં આવશે.